વલસાડના ઠક્કરવાડા ગામથી કલવાડા ગામ તરફ જતા રસ્તા પરના અતુલ ફળિયા પાસે એસએમસીની ટીમે નાકાબંધી કરી છ લાખના દારૂ સાથે પાંચ બુટલેગરને ઝડપી પાડ્યા,બે વોન્ટેડ. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળતા વલસાડના ઠક્કરવાડા ગામથી કલવાડા ગામ તરફ જતા રસ્તા પરના અતુલ ફળિયા પાસે વોચ ગોઠવી ઊભા રહેતા દારૂ ભરેલા પાંચ વાહનોને અટકાવી છ લાખનો દારૂ સહિત મોપેડ મળીને કુલ રૂપિયા આઠ પોઈન્ટ છેતાલીસ લાખના મુદ્દામાલ સાથે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ વલસાડ જિલ્લામાં પેટ્રોલિંગમાં ફરતી હતી તે દરમિયાન બાતમી મળતા એસએમસીની ટીમ વલસાડના ઠક્કરવાડાથી કલવાડા ગામ તરફ જતા રસ્તા પાસે વોચ ગોઠવી ઊભા રહેતા અલગ અલગ પાંચ વાહનોને અટકાવી તેની અંદર તપાસ કરતા દારૂની બાટલી બે હજાર બસો ત્રણ નંગ કિંમત રૂપિયા છ લાખ એક હજાર નવસો ઓગણત્રીસ તેમજ અલગ અલગ પાંચ વાહનોની કિંમત રૂપિયા બે લાખ પંદર હજાર અને પાંચ નંગ મોબાઈલની કિંમત રૂપિયા ત્રીસ હજાર મળીને કુલ આઠ લાખ છેતાલીસ હજાર નવસો ઓગણત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપી શૈલેષ હળપતિ, જે નાની કોળીવાડ પલસાણા પારડીના રહેવાસી છે, મોપેડ ડ્રાઈવર આશિષ સતીશ પટેલ, જે ખડકીના રહેવાસી છે, મોપેડ ચાલક સાગર રાજેશ પટેલ, જે ખડકી પારડીના રહેવાસી છે અને મોપેડ ચાલક શુભમ રામદુલાર સિંહ, જે મીનાક્ષી બિલ્ડિંગ ઓરવાડ પારડીના રહેવાસી છે. મોપેડ ચાલક માનસિંહ ચિતબહલ સિંહની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધા છે, જ્યારે કૃણાલ ઉર્ફે લાલુ શૈલેષ પટેલ, જે પલસાણા કોડીવાડ પારડીના રહેવાસી છે અને અંકિત, જે વાગલધરા વલસાડના રહેવાસી છે, એમની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.